હેલો હેલો હેલો, અવાજ આવે છે? હેલો, અવાજ આવે છે? હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Corner તમારું સ્વાગત છે. તો આજે આપણે લીલા લસણનું એટલું ટેસ્ટી એવું કાજુ અંદર એડ કરીને સરસ મજાનું આપણે શાક બનાવીશું. તો આ કાઠિયાવાડી શાક છે ને, શિયાળામાં તો ખાવાની બહુ મજા આવે. તો અત્યારે લીલું લસણ, લીલી ડુંગળી, પછી કાચા લીલા ટમેટા, બધું ગ્રીન બધું સરસ આવતું હોય છે. તો આપણે એ બધું ગ્રીન બધું એડ કરીને સરસ મજાનું લસણ, લીલું લસણ અને કાજુનું શાક બનાવીએ કાઠિયાવાડી. તો એની જોડે આપણે પરોઠા પણ બનાવીશું, એકદમ ટેસ્ટી. તો એના માટે છે ને મેં એક કાજુ લીધા છે, એક કપ જેટલા આખા, અને લીલું લસણ લીધું છે. તો લીલું લસણને છે ને મેં કટ કરીને રાખ્યું છે. અને આપણે કયો સામાન જોઈએ એ પણ હું તમને બતાવી દઉં. તો આ શાક માટે આપણે ગ્રીન ટમેટા લેવાના બને ત્યાં સુધી, પછી ન મળે તો તમે લાલ ટમેટા પણ લઈ શકો. પછી લીલી ડુંગળી લેવાની અને કોથમીર લેવાની ગ્રીન, ને થોડા કાજુ અને મગજતરીના બી અને આદુ મરચાં અને લસણ, એ બધું છે ને આપણે પહેલાં સાતરી લેશું કઢાઈમાં. તો આપણે છે ને ગેસ ચાલુ કરશું અને ગેસ ઉપર એક કઢાઈ રાખશું. તો અત્યારે છે ને આ કાજુને છે ને થોડા આપણે ફ્રાય કરી લઈશું, ઓછા તેલમાં આપણે શેકી લઈશું. તો એના માટે આપણે બે ચમચી એડ કરશું.
આપણે છે ને કાઠિયાવાડી રસોઈમાં હંમેશા સિંગ તેલનો જ ઉપયોગ કરવાનો. તો અત્યારે મેં છે ને સિંગ તેલ જ લીધું છે. તો આ કાજુને છે ને જેવું આપણું કઢાઈ ગરમ થાય એટલે તરત જ અંદર એડ કરી અને સાતરી લેશું તેલમાં જ. તો મેં છે ને અત્યારે આખા કાજુ લીધા છે, તો તમે એના એકના બે ટુકડા પણ લઈ શકો અને નાના નાના ટુકડા કરીને લેવા તો પણ લઈ શકાય. આ રીતે છે ને ધીમી આંચ, મીડિયમ આંચ ઉપર ફ્રાય કરી લઈશું આપણે. આજે આપણે સરસ મજાનું કાઠિયાવાડી લીલું લસણ અને કાજુનું શાક બનાવી છીએ. તેની જોડે પરોઠા, તમે ભાખરી, પરોઠા કે બાજરાનો રોટલો, તમે કાંઈ પણ વસ્તુ લઈ શકો અને ખાવામાં પણ એટલું ટેસ્ટી લાગે છે આ શાક. અને આ શાક છે ને આપણે ગ્રીન બનાવીશું. તો કાજુ છે ને એકદમ સતરાઈ ગયા છે, જો બ્રાઉન કલર પણ આવી ગયો છે. તો આપણે છે ને એક બાઉલમાં કાઢી લઈશું કાજુને. તો આપણે છે ને એક બાઉલમાં કાઢી લઈશું કાજુને. ઈ જ પેનમાં છે ને આપણું પાસે 2 ચમચી તેલ એડ કરશું અને આપણે ગ્રેવી બનાવવાની છે. તો ગ્રેવી બનાવવા માટે મેં સૂકું લસણ લીધું છે. તો સૂકું લસણની છે ને કેટલી 4-5 કરી છે, તેને પણ આપણે એડ કરી દઈએ અંદર. અને આદુનો ટુકડો લીધો છે તેને એડ કરી દઈ. પછી તીખા લીલા મરચાં લીધા છે તેને પણ આપણે એડ કરી દઈએ. અને જોડે આપણે છે ને એક તમાલપત્ર લીધું છે, એક તજનો ટુકડો લીધો છે અને 2-3 આપણે લવિંગ લીધા છે. તો આ બધી વસ્તુને છે ને આપણે સાતરી લઈશું.
આપણે લીલી ડુંગળી લીધી છે, તો એને પણ આપણે સાતરી લીધું. તો મેં ધોઈ અને સરસ સમારીને રાખી છે, તેને પણ આપણે એડ કરી દઈએ. આમાં છે ને તમે નાની મોટી કોઈ પણ સાઈઝની આપણે ડુંગળી કે ટમેટા સમારી શકો, કારણ કે આની આપણે ગ્રેવી જ બનાવવાની છે એટલા માટે. આપણે લીલું મરચું પણ તીખું એડ કર્યું છે, કારણ કે આપણે લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાનો આમાં. ટમેટા છે ને એને આપણે સુધારીને પાછા ઝીણા ઝીણા ટુકડા કરીને એડ કરી દઈશું અંદર. આજે આપણે સરસ મજાનું લીલા લસણ અને કાજુનું કાઠિયાવાડી શાક બનાવી છે. તો આ છે ને ઢાબા સ્ટાઇલ આપણે શાક બનાવું છું. તમે બહાર ઢાબા ઉપર કે પછી રેસ્ટોરન્ટમાં ખાવા જાઓ તો આ રીતે સરસ મજાનું શાક હોય છે. તો આનો છે ને કલર પ્રોપર ગ્રીન આવશે. આપણે બધી ગ્રીન વસ્તુ એડ કરશું એટલા માટે. હવે જો ટમેટા સોફ્ટ થાય ને ત્યાં સુધી આપણે ચડવા દઈશું. તો આપણે થોડું અત્યારે નિમક એડ કરશું. અને મેં છે ને 3-4 પાલક ધોઈને સરસ મજાની ઉપરની દાંડલી કાઢી અને લીધી છે, તો તેને પણ આપણે ગ્રીન કલર લાવવા માટે આપણે એડ કરશું સમારીને. અને જોડે કોથમીરને પણ થોડી એડ કરી દઈશું આપણે. આપણે છે ને કોઈ પણ પંજાબી શાક ઢાબા સ્ટાઇલ બનાવતા હોય તો એમાં છે ને આપણે મગજતરીના બી એડ કરી છે અને કાજુના ટુકડા પણ એડ કરી છે, તો તેને પણ આપણે સાતરવામાં લઈ લઈશું. થોડા કાજુના ટુકડા પણ છે 4-5, એને પણ આપણે લઈ લઈશું.
એ તારે શાક પાછું બતાવવાનું.
શું થયું?
ડિસ્કનેક્ટ થઈ ગયું. શાક પાછું બતાવો. શાક ખાલી પાછું બતાવી દે ને, પરોઠું.
આપણી છે ને શાકની ગ્રેવી જો એકદમ સરસ તૈયાર થઈ છે. તો આપણે છે ને અત્યારે આ શાક છે ને એના માટેનો જે બધો મસાલો તૈયાર કર્યો છે ગ્રેવી બનાવવા માટેનો, તો આને છે ને આપણે ઠંડુ કરવા માટે રાખી દઈએ. તો બાજુમાં છે ને આપણે પરોઠા બનાવી લઈએ, પછી જ આપણે મિક્સર જારમાં એડ કરશું. થોડું ઠંડુ થાય ને પછી જ. તો પરોઠા બનાવવા માટે આપણે મેં લોટ છે ને બાંધીને જ રાખ્યો છે. તો રોટલીનો જે નોર્મલ લોટ આવે ને એ જ લીધો છે. નિમક નાખી, થોડું મણ નાખી અને લોટ બાંધીને રાખ્યો છે. આમાંથી છે ને આપણે પરોઠા બનાવીશું. તો આ શાક છે ને પરોઠા જોડે ટેસ્ટી લાગે છે અને તમે રોટલા જોડે કે પછી ભાખરી જોડે પણ ખાઈ શકાય. થોડું આપણે તેલ એડ કરશું આ રીતે, અને ઉપરથી છે ને આપણે કોરો લોટ એડ કરશું. આ છે ને પરોઠા આપણે ત્રિકોણમાં બનાવીશું અને થોડી ઉપર કોથમીર એડ કરશું. અને લોઢી ગરમ કરવા માટે રાખી દીધી છે, એના ઉપર આપણે એડ કરી દઈશું. અને બીજું પરોઠું પણ આપણે વણી લઈએ. આપણી ગ્રેવી ઠંડી થાય છે શાક માટેની, ત્યાં સુધીમાં આપણે બે પરોઠા બનાવી લઈએ. આ પરોઠું આપણું ચડે છે ને એની ઉપર આપણે થોડું તેલ એડ કરશું અને બંને સાઈડ છે ને આપણે સરસ પ્રોપર ચોળવી નાખશું.
એ જ રીતે આપણે બીજું પરોઠું પણ ચોળવી લઈશું. ત્યાં સુધીમાં છે ને આપણી ગ્રેવી પણ ઠંડી થઈ ગઈ છે, તો એને આપણે મિક્સર જારમાં લઈ લઈશું. હંમેશા કોઈ પણ આપણે ગ્રેવી બનાવવી હોય ત્યારે આ રીતે સાતરીને જ્યારે કરી છે ત્યારે આપણે ગરમ ગરમ નહીં એડ કરવાનું, પ્રોપર છે ને થોડું ઠંડુ થવા દેવાનું. તો આ શાકની જોડે ખાવા માટેના ટેસ્ટી આપણા પરોઠા પણ તૈયાર છે. ને આ ગ્રેવી છે ને આપણે મિક્સર જારમાં એડ કરી અને પછી પીસી લઈએ. તો ગ્રેવીમાં આપણે થોડું પાણી એડ કરશું, એટલે છે ને પ્રોપર સરસ પીસાઈ જાય.
તો તમે જોઈ શકો ગ્રેવી સરસ તૈયાર થઈ ગઈ છે શાક માટેની. હવે એ જ પેનમાં આપણે શાકનો વઘાર કરશું. તો આ શાકમાં આપણે 2 ચમચી જેટલું તેલ એડ કરશું. તમે આ શાક બટરમાં પણ કરી શકો. તો આપણું પ્રોપર તેલ આવે એટલે તરત જ આપણે આમાં ખડા મસાલા તો એડ કર્યા હતા, આપણે તજ, લવિંગ, તમાલપત્ર એડ કર્યા હતા આપણે. તો આમાં એવું કંઈ એડ કરવાની જરૂર નથી. આપણે જીરું એડ કરશું અડધી ચમચી અને થોડી હિંગ એડ કરશું અને તરત જ આ ગ્રેવીને પણ આપણે એડ કરી દઈશું જોડે. આપણી ગ્રેવી છે ને પ્રોપર સરસ આપણે શેક ઓલામાં તેલમાં સાતરી અને પછી જ આપણે મિક્સર જારમાં એડ કરી હતી. તો પણ આપણે થોડી વાર આને પકાવવા દઈશું મીડિયમ છે. આમાં છે ને કોઈ આપણે ગરમ મસાલા, લાલ મરચું, હળદર, ધાણા જીરું કાંઈ એડ કરવાનું નથી. આપણે લીલું મરચું, આદુ એ જ આપણે મસાલા એડ કર્યા છે, પણ થોડો આપણે ગરમ મસાલો એડ કરશું.
અને આપણે જ્યારે ગ્રેવી આપણી જે સાતરતા હતા ત્યારે આપણે થોડું નિમક એડ કર્યું હતું, તો અત્યારે આપણે થોડું નિમક એડ કરશું. અને ઘરની એક ચમચી જેટલી મલાઈ ફ્રેશ લીધી છે મેં, તેને પણ આપણે એડ કરી દઈશું. જો આ જગ્યાએ તમારે દહીં લેવું હોય ફેટેલું, જ્યારે આપણે ગ્રેવી બનાવી છે ત્યારે મિક્સર જારમાં બધું આપણે ચોઈટું હોય છે, તો એને છે ને આપણે કાઢવું હોય તો આ રીતે આપણે ઢાંકણ બંધ કરી અને થોડી વાર એક જ મિનિટ આમ હલાવશું એટલે પ્રોપર સરસ બધી ગ્રેવી આપણા પાણીમાં આવી જશે અને એ જ પાણી આપણે એડ કરવાનું. જો એટલી વારમાં તેલ છૂટવા લાગ્યું છે અને આપણી ગ્રેવી જો સરસ પાકી ગઈ છે, જોયું ને? તો આપણે ઉપરથી આ થોડું પાણી છે ને એને એડ કરી દઈશું ગ્રેવી વાળું જ. જ્યારે તમને વિચાર આવે કે કયું શાક બનાવવું ત્યારે આ શાક ફટાફટ બની જાય છે અને એટલું ટેસ્ટી પણ લાગે. જો આ રીતે બનાવવાનું. હવે છે ને આપણે લીલું લસણ પણ એડ કરી દઈએ. તો ઉપર છે ને આપણે હવે જે ગ્રેવી ચડે છે ત્યાં સુધીમાં આપણે લીલું લસણ એડ કરી દઈએ. તો મેં લીલું લસણ છે ને ઝીણું સમારીને રાખ્યું છે, તો એક ચમચી જેટલું હું રાખીશ, કારણ કે ઉપર ગાર્નિશમાં નાખવા માટે. અને આ કાજુ છે ને આપણે સાતરીને રાખ્યા હતા તેને પણ આપણે એડ કરી દઈએ. એક મિનિટ છે ને આપણે ઢાંકીને ચડવા દઈશું ધીમી આંચે. તો તમે જોયું ને એકદમ, તો તમે જોયું ને એકદમ સહેલી રીતથી આપણે સરસ મજાનું લીલું લસણ અને કાજુનું શાક બનાવ્યું છે. તો હવે છે ને પ્રોપર શાક તૈયાર જ છે સર્વ કરવા માટે. એક મિનિટ આપણે ચડવા દઈશું એને પ્રોપર અંદર લીલું લસણ છે ને સરસ ચડી જાય, કાજુ તો આપણે સાતરેલા જ છે. તો આ રીતે તમે ઘરે આસાનીથી બનાવી શકો. જ્યારે પણ કાંઈ એવું ખાવાનું મન થાય કે ભાઈ આપણને વિચાર આવે કે ભાઈ શું બનાવવું આજે, તો આ રીતે તમે કાજુ અને લીલા લસણનું શાક બનાવ્યું. અત્યારે શું લીલા લસણ, લીલી ડુંગળી, ગ્રીન ટમેટા બધું બહુ સરસ આવતું હોય, તો આ રીતે આપણે બનાવી શકીએ ઘરે. જો મારી ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને મારી ચેનલમાં લાઈવ હું દર રવિવારે લાઈવ હોય છું અને આમે તે પણ મારા યુટ્યુબમાં મારી ચેનલમાં લાઈવમાં પડ્યા જ હોય છે બધા વિડીયો, તમે જોઈ શકો અલગ અલગ. જો એક જ મિનિટ થઈ છે તો આપણું શાક જો એકદમ સરસ ચડી ગયું છે. નજીક લઈ શાક. હવે છે ને આપણે ગેસ બંધ કરી દઈશું. એકદમ ટેસ્ટી આપણું શાક તૈયાર છે. ઉપરથી આપણે છે ને આ લીલું લસણ એડ કરશું. ગેસ બંધ કરી દઈશું અને આ કાજુને પણ આપણે એડ કરી દઈશું. ઉપરથી થોડી આપણે કોથમીર એડ કરશું.
આપણે છે ને એકદમ સરસ ટેસ્ટી એવું લીલા લસણ અને કાજુનું શાક બનાવ્યું છે અને તેની જોડે પરોઠા, છાશ, પાપડ, ડુંગળી સલાડ હોય, ટમેટું હોય તો આપણને એટલું ટેસ્ટી લાગે છે અને રાતના જમવામાં કે બપોરના પણ ઈચ્છા થાય તો આ રીતે બનાવી શકો. જો મારી આ શાકની રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.